હેલો મિત્રો, આજે તો સવાર પડી ગઈ છે. આપણે સવાર સવારમાં જાગી ગયા અને સુખનો સૂરજ પણ ઉગી ગયો છે. ચલો સરપંચજી કન.
સોના મોના વાહણ કશે વાહણ.
આ બધા છે સરપંચજીના ફુલાવર. સરપંચજીના ફુલાવર એ તો તમને ખબર જ હશે ને. સરપંચજી સરપંચજીનો ઓર્ડર આવ્યો કે આ છોકરાને આ તોરાઈ જો. અમે તો એકદમ કામ માની લીધું ને છોકરો પણ તાકી રહ્યો છે. એટલે આ સોનો મોનો હાથ ધોઈ હાથ ફુલાવર હખરો હાથ ધોવરાય મને, હું પલળી ના જોઉં, તને ખબર નથી હું કોણ છું? તમે તો ભાઈ મોદીજીના મોણા કહેવાય, એટલે તમને તો કશું ના કહેવાય ને. થોડાક થોડાક અમે પણ પાણી પી લ્યા. આ તો ભાઈ છોકરે મને પાણી આપી દીધું. આ કટ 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 કટ, થોડા જૂઠા પાણી પી લીધા. મારા દુઃખની વાત તો કોને કહેવું? સરપંચજીએ સવાર સવારમાં ઓર્ડર આપી દીધો, વાસણ પડ્યા છે, સોના મોના વાસણ કહવા જો. એ ફુલાવરો, મને થોડાક વાહન તોરાજો. અમે છોકરા તોરાવા, અમે ત્યાં અડી પરી. તમે રેડી કઈ ખુશીમાં હસી રહ્યા છો? ફાઇનલી મિત્રો, આજે તો આપણે કામ વાહન ધોવાનું ચાલુ કરી નાખ્યું છે. સવાર સવારમાં એક દોડિયામાં ડોલ રેડી છે, એક તપેલામાં રેડી છે અને પછી વાસણ ધોવા શાંતિથી બેસી જશું. સરપંચજીનો ઓર્ડર એટલે માનવો જ પડે મારે તો ઓર્ડર તો.
अभी मजा आएगा ना भिड़ो।
रोम रोम भाइयों, सिस्टम पार देंगे।
What is is ફુલાવર? ફુલાવર. હા છે સરપંચજીનો ગંગુડો. આજે આપણે સવાર સવારમાં ચારો ખણી નાખ્યો, કારણ કે એમાં આપણે વાબાનું હતું લસણ અને સરપંચજીનો ઓર્ડર હતો આગળથી, એટલે આપણે તો કોમ ફટાફટ કરવું જ પડે. ચારો તો ખણી નાખ્યો હતો, પણ આપણને લાગ્યું તો બહુ થાક અને પરસેવો પણ બહુ વળ્યો હતો, એટલે કોને કેવી આવી દુઃખની વાત.
દેખાતું નથી હું શું કરું છું? હું એ સરપંચજીનો માણસ કહેવાય ને ગમે એવો તો.
તો અમે સાર લઈને આવી ગયા, પૈસા માટે સાર લેવા ગયા હતા. સવારે આ પડી સવાર સવારમાં કામ થઈ ગયું આપણું તો. ઓર્ડર એટલે ઓર્ડર.
જે મફતની સાર સારા છે, બે ટાઈમ દૂધ આલે છે, તમારે.
દૂધ રેડવા નથી જોતું?
Tecnologia. Tecnologia. Tecnologia.
હેડ તને થોડીક રમાડું, તારી મમ્મી ના પાડે ના કે મને તો બોલશે, બહુ બોલે તારી મમ્મી એ હો. હવે રીંગણાના પડ્યા છે પાથરા ને હવે અમારે ઉપાડવાના પાથરા. પાથરા ઉપાડવા તો પડશે, કારણ કે જોરે અમને બહુ આવે છે, પણ શું કરો.
रोम रोम भाइयों, सिस्टम पार देंगे।
નાનું ફુલાવર થઈ ગયું તું મોદું, એટલે લાવી દવા. એટલે દવા તો અમે પાવા બેઠા છે, પણ એને ફોહલાવા માટે ઘણી બધી કોશિશ કરવી પડશે.
Tecnologia. Tecnologia. Tecnologia.
A few moments later.
કેમ છે પોણીબા? ખાવાનું તો અમને આલો ને, થોડા ઘણું આલજો. અમે તો મારા ભાગનું છોડીશ તો નહીં દો, તું ગમે એ કરે.
કરવા પડે કે આપણે મોટી હડવી.
આજે તો અમારે ગીગલી પાસે ઘરે જતી રહેશે ને અમારે એમને કોઈક હાથમાં તો આલવું જ પડશે ને. Bye bye tata, bye bye tata.